જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાગ્યા સવારના 8 થયા છે. મારે જવાનું છે ભણવા. અને આપણે કાલે નામે વરસાદ વરી ગયો તો પાછો હાંજે ને હાંજે આટલો ને આટલો આવ્યો તો વરી આખો વાળો ભરાઈ ગયો તો આ તો પાણી બધું નીકળી ગયું, આટલું રહી ગયું હે. આજ જો વરી આમણોથી આગળ ચાલુ થયો હે. હવે આમ આ મહેનત કરતો તો મહેમાન આવે. હાલો, હવે મારે જવું છે ભણવા. બાપુ આંગળી ઘડીક વાર ઉઠ્યા હવે એવી ચા પીએ હે. અને હું આ બ્લોગ ચાલુ નથી કરતી, કેમ કે ઘંટી હાલે છે ને ઘંટી ઘંટી અવાજ ના આવે.
રામ રામ. સવારના 8:15 જેવું થયું છે. બ્લોગ તો બેને ચાલુ કરી દીધો હતો. અને અમારે રાતમાં મેં ઘણો આવ્યો પાછો. 11 વાગે ચાલુ થયો તો 12 વાગ્યા સુધી વેર્યો. દીનો વેર્યો હતો ને એટલો ને એટલો પાછો રાતે 1 કલાક વેર્યો. અટાણામાં એમ છે ગોફળ ગોફળ એવો ને એવો ને. હાલો, અટાણે છે ને જવું છે ભાદરે. ભાદરે કાલ નદીમાં પાણી આવી ગયું, પણ વાવડ છે તો આમ ગયા નથી. હાલો, આપણે અહીંયા જઈએ અને જોઈ કેટલીક નદી ગતી, કેવો વરસાદ છે, કેવી માંડવી છે, એ બધું અહીંયા જઈને જોઈ. જોઈ લે આપણે વેદમતીજી કેમ વયા જાય છે. બાપુ જો બધું તણાવ ગયો જે પાંદડા ને આપણે કથામાં ને ઉપયોગ કર્યા હોય ને એ બધા ફૂલડા ને આંબાના તોરણ હે ને. હે જમલું હે એમાં. હમણાં સુધી ખાલી હતા. આજ તો આજે ધીરા પડી ગયા. કાલ હે ને જો આ ખડની જો ઓલી ઓલ થઈ રે પડલ રહ્યું એમને એમ ટૂંકમાં આખા તરિયામાં જતું હતું. કાલ તો હે ને ટપાઈ મેં નહોતું, એમ વાવડ થતા હતા. ટૂંકમાં ટપાઈ એમ નહોતી, આટલું તાણ દેતી હતું. અટાણે ફૂલ વયા જાય છે. કાલ તો જો કે આના ડબલ જતા હે. ઉપર વા છે ને આમ વેરા વેર બે વધારે રોડ ને કાંઠે નીમણો.
આ આટલું વહી જાય, 7-8 દી ડેમ ભરાઈ જ જાય ને. તઈ આમ નદીમાં દરિયાના કાંઠે ડેમ છે અમારે, ભર લે આમને વહી જાય તો એ ડેમ. હવે કંઈક છે આપણે એની માંડવી. મેં વેરહો ને પડી ગઈ છે બધી. વલ અહીંયા તો જો કે કાયદેસર છે, ઓલી 23 નંબર જેટલી ઓટગોટ નથી થઈ, અટાણે ટૂંકમાં બધી પડી ગઈ. હા, હાલો, અમે આવ્યા ને છાંટાઈ ચાલુ થઈ ગયા હે. તો ઘૂંચાણા જ હોય ને, હજી આગળ તાજી રેડી આવી છે. આડાવડી પાડી નાખી હાવ આમ. પડી ગઈ હતી. મેં આવ્યા પછી ભાઈ માંડવી એની નક પકડી છે, કારે વાદળ થઈ ગઈ જતા. આ બધી માંડવી છે ને એક પાણી પીધેલ છે, બીજું પાવાની તૈયારી હતી સાતમ પછી ત્યાં મેં આવી ગયો આપણે. આ બધી વલ છે ને કાયદેસર છે, ઓલી કોઈ ઓટ ગોટ થઈ જાય એવી નહીં. અને આપણે ખળની દવા છાંટેલ હતી ને પહેલેથી જ ટૂંકી કાતરી છે. અટાણા જો કે મેં એ બધી વીખી નાખી એટલે આમ બહુ ખબર ના પડે, જોવાની મજા ના આવે. પાછો માથે મેં ચાલુ ચાલુ છે. આ માંડવી આપણે છે 22 નંબર. અટાણે ફૂલડું જે આવી પીડું છે ને ઉઘડું છે ને, માંડવી વડી છે ને એટલે દેખાય નહીં, પણ આમ જાવ તા જાઓ ખુયાની હે. હા, આમ ટેકા ચોકા પડ્યા જાઓ, જોઈ લ્યો. વેલ પછી વેલ, અહીંયા હુયો થયો, પછી વેલ હાલતી થઈ, બીજો અહીંયા થયો, પછી વેલ હાલતી થઈ, ત્રીજો અહીંયા થયો, પછી વેલ હાલતી થઈ, ચોથો અહીંયા થયો. આ એક વેલમાં ચાર હુયા હે, જઈ લ્યો.
પાર નથી, બેસી જાવો જોઈએ જતા. બેસી જાવો જોઈએ.
મેં પડે ને ત્રાટક તો નમી જાય, બેસી જાય બધી વજનથી.
હોસ્પિટલ ગયા જતા આપણે.
એ તો બધા આમ ખેંચી લે માંડવી, ચીપલી થઈ જાય. હા, એ તો ઓલા ના ટેકા ચોકા ભરાવાલો હોય એને મારે જતા અહીંયા
જતા. એ
પાછા વાલ માપે હે, ટૂંકી કાતરી હે.
સારી આવ્યું. હા, એ પાઈ નથી ને બીજું પાણી સારી મેળે આવ્યું.
હે ટૂંકી કાતરી મેં આવ્યો.
ઉકાતી મેં આવ્યું.
હાલો, ઓલે હેડે હે ને ઘુમરો મારવા નહીં પુગાય, કારણ કે માંડવીમાં હાવ પાણી ભર્યું હા અને કચરતું કચરતું છેટ વાહો જવું, એટલે આરફ કર્યું આપણે અહીંથી જોવાઈ જાય. અમે માંડવી વાં અટાણે જવું નથી. માંડવી અટાણે કંઈ ઘટતું નથી, એવો કોર એવી નરવાય ને. અહીંયા છે ને ઈરનું રિઝલ્ટ વાના કરતાં વધારે. એનું કારણ હું તમને કહું, અમને તો એ દેખાય છે કે આપણે ફુવારા આયકા હોય ને એમાં થોડુંક દવાનું રિઝલ્ટ ઓછું આવે, કારણ કે છાંટીને પછી ફુવારા ચાલુ કર્યા હોય. એક દી જવા દીધો હતો પણ તો એમ એવું લાગે છે કે વાં કરતાં આપણે અહીંયા 15-20% ઈરના દવાનું રિઝલ્ટ વધારે. ટૂંકમાં કોર અહીંયા હરસ છે એમ. અટાણે આમાં ક્યાંય કોઈ ઈર દેખાતી નથી. વાં ક્યાંક ક્યાંક દેખાય ઈર હજી. ખડ ગમે એટલું નથી તોય રહી જાય. એટલે એ જોવામાં આવે છે કે થોડોક એ ફેર પડે આપણે. જ્યાંમાં તમને ક્યાંય એનું ખાધેલ નવું પાન ક્યાંય દેખાશે નહીં. એના કારણે તાજો કોર હોય ને એ તો લગભગ બાઠલ જ હોય ઈરનો, પણ બહુ નરવાય છે. અને વનકતા જાવ પકડી છે ને કારી વાદર થઈ ગઈ. હા, હે ઉરિયા ભાઈ, ઉરિયા ભાઈ બાપુ કી. હવે હે ને હવામાન વરી એમ પકડાણું છે, એટલે ઓછીકતાનું આવી પડશે, નદી નહીં ટપાય, મજાની રેડી પડીએ તો આ કાંઠે રહેવું જોઈએ. અટકીની માંડવી એ નરવી એવી ને એવી છે, પણ જો આમ તમને પીરી દેખાતી હશે, એનું કારણ પાણી ઓવરડોઝ થઈ ગયું. ઓવરડોઝ એટલે કે આપણે પાઈ લીધું અને પછી બધો આ મેં વર્યો. તેથી કટકીને પાઈ લીધું હતું પાણી અને હું મેં તૈયારી હતી, પણ એને આપણે હાથમ ટપાડવી હતી, એટલે એને માપે બધું પાણી માપે આવ્યું. વરસાદ આવી ગયો એ હુક માથે આને વધી ગયું પાણી પાયલે હતું અને પછી માથે આ બધો મેં આવ્યો, એટલે જરાક જો પીરી છે આ ભાદર માંડવી કરતા. ટૂંકમાં જ્યાં હુક વધારે હતી ને ત્યાં બહુ પીરી નથી પડી. જ્યાં હેઠો હુકાય પછી ઓલો હેઠો જરાક હુકાય, એટલે એ કાયદેસર વનકવાળી છે. અને જો એ વચમાં બધી પીરી પીરી, એટલે પાણી વધારો થઈ જાય તો એ પીરી થઈ જાય. બાકી નરવાઈ અહીંયા ધારીને માંડવી કરતા સારો છે. અટાણે ભેહાણ બધે છે વધારે છે ને માલના ખંધામાં.
જય શ્રી કૃષ્ણ. અને માલના ખંધામાં ભેહાણતા હોય, આજ થોડું મેં મોરથી જ ચેતવણી રાખી દીધી હતી, આમ ફરતી વાહુ પારી કરી દીધી, એટલે બહારનું પાણી અંદર ના આવે, એટલે થોડું કચકાણ ઓછું થાય અને થોડુંક ત્રાટક મેં પડે એટલે કચકાણ ધોવાઈ જાય છે.
પાણી આમ અને તમારા કોમેન્ટ ઘણા આવતા હોય કે ભાઈ આમાં આપણે નાખવાની છે ઓલી પાટું આવે ને પાણાની એ, પણ હવે
એક વર્ષ જોઈતા લ્યો કેવું કચકાણ થાય પછી નાખી દે.
અમારે તો હવે રહ્યું, આ આપણે એ પાટું નાખવી જ જોઈએ, કારણ કે માલને અઘરું, કામ કરવા જવું હોય એને અઘરું, ભેહુંને માંદડું ના નડે પણ ગાયોને ના મજા આવે.
જોતા સુરભી બિચારીને, સુરભી તો આ બેસતી જ નથી, આમાં ગમે ત્યાં ગમે ત્યાં બેહું.
એટલે હવે અવાર તો રહ્યું, પણ આવતે આપણે છે ને પાણાને પાટું નાખી દેવી છે. સુરભી અમારી ભાઈ તોફાની જી છે ને એ તો વાતો પૂરી હમણાં એક દી છૂટાવી ગઈ હતી, તે દીના ખેલ અમે જોયા.
આની જો તે ટપવાની હતી.
આ વાંડી છે ને બે પગ તો કાઢી ગઈ હતી, આમ ટપી જ ગઈ હતી, પછી ઘરના પડી પાછી ઉતરી ગઈ. એટલે એવી તોફાની છે, જેમ જેમ વડી થતી જાય ને એમ તોફાન વધતું જાય છે.
બપોરના 2 વાગ્યા હે. કાલની જેમ જ. કાલથી થોડોક વહેલો હે, મેં ચાલુ થઈ ગયો ધીરો ધીરો. અને કાલ હતું ને એમણું જ ઘાટું હોય અટાણે હે, આમ જો દખણાદું. કાલને વારે જ ઉપાડ હે, પણ છે અડધી કલાક વહેલો, એટલો જ ફેર હે. બાકી સેમ કાલની જેમ જ. આમણું અતરાદું ખાલું હે, ઊમ ખાલું નથી બહુ, પણ આવે આમણુંથી હે. અને અમે ભાદરું માથે દેખાય હે વધારે. એટલે કાલની રીતે રીત છે, આવે કેવો એ કઈ નક્કી નહીં, પણ સેમ ઉપાડ કાલની જેમ જ છે. હોય દેવો ભાઈ ચાલ જો હવે ઓલો ભાદરું માથે હતો ને એ ધીરે ધીરે પૂગે હે. ને કાલની જેમ જ 2:15 થયા હે. કાલ રાત 2:30 વાગે ચાલુ થયો તો ધીરો ધીરો આજ વહેલો ચાલુ થઈ ગયો. વરહે કાલની જેમ જ છે. ભાઈ ખાલી તારીખ અને સમયમાં જ થોડોક ફેરફાર હે, બાકી સેમ કાલનો દી હતો ને એમને મરે હે. ફરિયા પૂર થઈ ગયા. આવ્યો તો એનો ચાલુ હે, એમ તો કેટલી ખબર 15-20 મિનિટ થઈ તો એનો વરહે હે. અહીંયા હે ને ખુરશી માથે બેઠો તો એટલે બે વરહે બહુ, એટલે રહેવાનું નહીં. મેં હાલો છતર લઈ અને બહાર નીકળી જાય. બે વરસ આવે એટલે હક ના થાય, બેઠા બેઠા જોવાની મજા ના આવે. બહાર નીકળી પાણી દેખાતું હોય, એટલે અહીંયા તો ઘર હે એટલે બધી સગવડ હોય, છત્રી ને એટલે પલરી નહીં. બાકી સાચી મજા આવે વાડીએ જો વરસાવતા હોય ને કઈ હોય નહીં ને, જો કોરું રહેવાય એવું, ખાલી મોબાઈલ <laughs> રાખવાની કોથરી માન માન જડતી હોય ને એવું હોય ને તો બહુ મજા આવે મેં વરસાવાની વાડીએ. વરહ મહારાજ વરહ. તરાવડા ભરી દે ને એટલે શાંતિ થઈ જાય તને ને અમને બધેને. જો કે એની આપણા કરતા સારું વધારે વિચાર્યું હોય, પણ આપણે શાંતિ ન થાય. આ અટાણે ક્લિપ ઉતારો હો ને સેમ કાલને વારે જ છે, એટલે જાજો ફેરફાર નહીં હોય આપણે બ્લોગમાં. કાલે બધું આમ જ હતું અને આમથી જ મેં આવતો હતો, એટલે સેમનું સેમ હે બધું.
ટ્રેક્ટરે કાલનું અહીંયા બારો રાખ્યો તો, મોરો બારો રાખ્યો તો, ટોલી અંદર રાખી છે. ટ્રેક્ટરે કાલનું નાય છે. <laughs> બારો બારો પડ્યું મસ્ત છે, ધોવાઈ ગયું. આમ તો જો કે ચોખ્ખું જ હતું, પણ મેં એમાં ધોવાઈ ગયું. ત્યાં વરી જરાક ક્લેરકી આવે, ધીરો પડે અને વરી વધે.
હાલો, રૂંઢાના હે ને પાંચ થતા હશે કદાચ. બેનને ટિફિન ઉહકવાનું હાલે, જો પોતાની ટિફિન આવીને ઉખી જ નાખે. અને હું મેળી ઉપર જાઉં હું, કેમ કે આની કોમ એવો અંધાર થયો હોય ને જોવા જેવો હોય. હાલો મેળી ઉપર જાય, તમને દેખાડી કેટલેક પલ્લે વરસાદ થઈ જોઈ. હવે આવે કે ના આવે એનું નક્કી નથી, પણ અંધાર એવો થયો હોય ને જો જોતા ત્યાં જો પલ્લોય નથી ને ભાદરુથી જરાક છેટું હોય તો ભલે. હજી થાંભલા તો બધા દેખાય છે દાતરાણા સુધીના બધા, કદાચ એનથી એ પલ્લો હોય, પણ હવે ત્યાં હાવ ભૂકા બોલાવતો હોય. જો બધા આવે જોવા, પણ આમ વરસાદ છે તો હજી થાંભલા છે દાતરાણા સુધી દેખાય. વાર્તા ના લાગે, પણ આમનો ના નથી આવતો. હમણાં હે ને એ રોડની પલ્લિકામાં જ ઉમણીકોમાં જ રહીએ.
આજે અમારે આવ્યો, પણ કાલથી થોડોક ઓછો આવ્યો. પવન હે ને અટાણે થાંભલે થાંભલે ફેરફાર હે, બધે થાંભલે અલગ અલગ હે.
અમારે આની કમર હે ને એ વધારે ફાયદો થાય અહીં કામ કરતા.
હા, નદી વધારે આવે.
તળાવ ઘણું ભરાઈ ગયું.
જાત્રાણાનું ને. આવે હજી જતા આવી કારણ તા જોઈ.
3-4 દિન આગાહી છે ત્યાં નહીં આવી.
આવી જાય.
જો કે એમ કેતા હોય કે આમ કાયમ વર્ષે તો એ પણ ધરું થાય જ.
ના, મેનો ધરો થોડો થાય કે.
હજી અમારે તળાવ ભરાણા નથી એટલે.
ખાલી વૈડા હે.
વડા તળાવ, આ તળાવડી ની વડા તળાવડી ઘણી ન કહેવાય ને. હજી તો આપણે ખીમાપાટ ને
આટલું આકર્ષણ હતું ને આમ કારણ દેખાતું હતું અને મજાની રેડી આવી ટૂંકમાં, બહુ નહીં પણ આમ ફરિયા બારા નામી પાણી નીકળી જાય ને. હવે તો શું પૂર થતા કઈ વાર ન લાગે. જમીન તો ભૂખી નથી, પણ અમારા તર ભારી ભરાય. જો ધીરો ધીરો વરી આવે અને પાણી સુકાઈ જાય ને ત્યાં આવે એટલે બધું પાણી તરમાં ઉતરે. એટલે ટૂંકમાં આકર્ષણ હતું ને એ પ્રમાણે ના આવ્યો, પણ મજાની રેડી આવી. હાલો, અમે છે ને મેં વરસતાના આવ્યા હતા ભેં દોવા.
ને આમ માથે છતર રાખી ને દોય.
વીડિયો મેં ચાલુ જ ના કરવા દીધો. મેં કે એકવાર ઝટઝટ દોવાઈ જાય ને તો આ વરસાદ વધારે આવે ને તો દોવાઈ જાય.
દૂધ રેલું થાય છે જો, લઈ લે.
એ આ ચોખ્ખા વાંધો ન રે, બાકી દોવાતી હોય ને.
પાછું એવું પાછું કચકાણ ને માથે વરે મેં.
અને ઘડીક વાર છે ને બે બાઈ બ્લોગ નાખી દેજો.
હું નાખ દેજો.
અહીંયા અહીંયા ઓલો.
હો ઓલો હો આ પાટું.
શું પાટું આ?
હા, આજે જ વાત થતી હતી ને, આવું ચોમાસું હોય ને તો બહુ અઘરું લાગે. હવે કઈ તાત્કાલિક તો પડે નહીં. હાલો, એનો સમય આવી જાય, નાખી દે. દૂધ એનું થાય. આપણે ડેરીએ દેવાનું હોય ને એટલે હેલું થાય તો મશીન આપણે ખાવાનું હોય. ચા ને ચા બસ.
ચામાં પાણી નહીં ને તો બાજુ
દૂધનો ડાયરેક્ટ મૂકીએ નહીં. અમારે ટાણે છે ને કાંઈ એમ જોજો, વરવાંગણા જો આવે ચીકુડા ખાવા, જો જોઈ લ્યો. સવારે છે ને ઢગલો પડ્યો હેઠળ ચીકુડા, પાકલ પાકલ હે ને એ કંઈક પછી લઈને ભાગે, કંઈક ઓલા વાળા પડ્યા હોય મુકાઈ જાય ઈ, કંઈક હેઠો ઢગલો પડ્યો હોય. જોઈ લ્યો કવડા કવડા હે, પાર નથી આમ જો.